Lok Sahitya ના મર્મજ્ઞ પદ્મ કવિશ્રી દુલા ભયા કાગે આ કાવ્યમાં રામના પરમ ભક્ત હનુમાનજીએ રામને મીઠો ઠપકો આપતા કહ્યું છે, જે તેહનો જેહનો હાથ પકડ્યો તેહને તરછોડતા તમારા બિરુદની શરમ ના નડી. કાગ બાપાનું કાંકરી કાવ્ય હું આપની પાસે પ્રસ્તુત કરું છું. કુળ રાવણ તણો નાશ કીધા પછી એક દી રામને વેમ આવ્યો. કુળ રાવણ તણો નાશ કીધા પછી એક દી રામને વેમ આવ્યો. મુજતણા નામથી પથ્થર તરતા થયા, આ બધો ઢોંગ કોણે રચાયો? મુજતણા નામથી પથ્થર તરતા થયા, આ બધો ઢોંગ કોણે રચાયો? એ જ વિચારમાં આપ ઊભા થયા, કોઈને નવ પછી સાથ લીધા. એ જ વિચારમાં આપ ઊભા થયા, કોઈને નવ પછી સાથ લીધા. સર્વથી છુપતા છુપતા રામજી ઉદતીને એકલા તીર આવ્યા. સર્વથી છુપતા છુપતા રામજી ઉદતીને એકલા તીર આવ્યા. ચતુર હનુમાનજી બધુંય સમજી ગયા. ચતુર હનુમાનજી બધુંય સમજી ગયા. ચાલિયા શ્રી રઘુનાથ પેલે. રામનો દાસ એ રામને વેરીના વતનમાં, રામનો દાસ એ રામને વેરીના વતનમાં, રામને એકલા કેમ મેલે? તીર સાગણ તરે વીર ઊભા રહ્યા, કોકની જાણે હોય ડરતા. તીર સાગણ તણે વીર ઊભા રહ્યા, કોકથી જાણે હોય ડરતા. હાથમાં કાંકરી એક લીધી પછી ચહુદિશે રામજી નજર કરતા. હાથમાં કાંકરી એક લીધી પછી ચૌદિશે રામજી નજર કરતા. ચોરના જેમ હનુમાનજી સંતાઈને વૃક્ષની ઘટા નીચે નીરખે છે. ચોરની જેમ હનુમાનજી સંતાઈને વૃક્ષની ઘટા નીરખે છે. ચિત્તમાં કપીને ખૂબ વિસ્મય થયું, આ રઘુનાથજી શું કરે છે? ચિત્તમાં કપીને ખૂબ વિસ્મય થયું, આ રઘુનાથજી શું કરે છે? ફેંકતા કાંકરી તુર્ત તળિયે ગઈ.
તસ્કરે જાણે હોય લૂંટા, ફેંકતા કાંકરી તુર્ત તળિયે ગઈ, તસ્કરે જાણે હોય લૂંટ્યા. રામ પોતા થકી ખૂબ ભોંઠા પડ્યા, રામ પોતા થકી ખૂબ ભોંઠા પડ્યા, શરમના શેરડા મુખે છૂટ્યા. રામ પોતા થકી ખૂબ ભોંઠા પડ્યા, શરમના શેરડા મુખ છૂટ્યા. ચરણમાં જઈ કપી હાથ જોડી કહે, ચરણમાં જઈ કપી હાથ જોડી કહે, નાથજી આ મતી કેમ આવી? નાથજી આ મતી કેમ આવી? હાથ જેનો ગ્રહ્યો તેને ફેંકતા આપના બિરુદની શરમ ના નડી. હાથ જેનો ગ્રહ્યો તેને ફેંકતા આપના બિરુદની શરમ ના નડી. તારનારા થઈ, તારનારા થઈ તીર નીરમાં ધકેલો, મારું માફ કરજો કરી ભૂલ ભારે. તારનારા થઈ નીરમાં ધકેલો, માફ કરજો કરી ભૂલ ભારે. તમે તરછોડ છો તેને નાથજી, તમે તરછોડ છો તેને નાથજી, પછી ત્રિલોકમાં કોણ તારે? પછી ત્રિલોકમાં કોણ તારે? કુળ રાવણ તણો નાશ કીધા પછી એક દી રામને વેમ આવ્યો. મુજ તણા નામથી પથ્થર તરતા થયા, આ બધો ઢોંગ કોણે રચાયો?